ત્રિવેન્દ્રમથી પારસભાઈ, તમારો સવાલ છે, તીર્થંકર ભગવાન તો બધું જ ત્યજી દે છે, તો એમની પ્રતિમાને આપણે મનુષ્યો કિંમતી રત્નોથી, રંગીન વસ્ત્રોથી શણગારીએ છીએ, તો શું આ વિરોધાભાસ નથી? આમાં ત્યાગની ભાવના નથી દેખાતી. આ તો એવું થઈ ગયું કે એક વ્યક્તિએ એક વસ્તુની બાધા લીધી છે અને બીજી વ્યક્તિ એની બાધા તોડે છે. જુઓ પારસભાઈ, આત્માર્થી મુમુક્ષુ જીવે આ શૃંગાર ધર્મના વિવાદમાં ઉતરવું જોઈએ નહીં. પરંતુ તમારી જેમ ઘણાના મેસેજ આ સબ્જેક્ટ પર આવી ગયા, એટલે એ લોકોને તમે અંદર અંદર જવાબ આપી દેતી હતી, પણ આજે મને એમ થયું કે આ જરા ઊંડાણથી સમજાવવું જરૂરી છે. તો પારસભાઈ, વર્ષો પહેલા મનુષ્યના આયુષ્યના 100 વર્ષની ધારણા કરીને એને 4 વિભાગમાં વહેંચી દેવામાં આવ્યું હતું. પહેલા 25 વર્ષ બ્રહ્મચર્યાશ્રમ, જેમાં બાળક પોતે ઋષિમુનિઓ સાથે રહી વિદ્યા મેળવતો ને ઘર ગૃહસ્થી માટે પારંગત થતો. તેથી તે પછીના 25થી 50 વર્ષ સુંદર રીતે ઘર ગૃહસ્થી સંભાળી શકતો. તે પછી પોતાના બાળકોને ઘરની સુકાન સોંપીને પોતે જંગલમાં સાધના કરવા નીકળી જતો. આ હતો 50થી 75 વર્ષનો વાનપ્રસ્થાશ્રમ. આમ 25 વર્ષ એકાકી રહી પરિસરોને ક્ષમતા ભાવે સહન કરવાની, જંગલમાં ગુફામાં રહી ધ્યાન સાધનામાં પારંગત બની પોતે સંયમ લેવાને પાળવાને સમર્થ બન્યા પછી, જુઓ ખાસ સાંભળવા લાઈન, 25 વર્ષની પોતે સાધના કરે, સંયમ લેવાને અને સંયમ પાળવાને સમર્થ બને, પછી પોતે સંન્યાસ લઈ આત્માનું કલ્યાણ કરતા. ને આ રીતના સાધના કરતા મોટા ભાગના સમ્યક દર્શનને પામતા અને સમ્યક દર્શનને પામ્યા પછી જે ચારિત્ર લેતા એ સમ્યક ચારિત્ર એના જીવનો આત્માનું કલ્યાણ કરતા, એના જીવનો ઉદ્ધાર કરતા.
તો તમે વિચાર કરો, 50 વર્ષની ઉંમર પછી માણસ શા માટે જંગલમાં ચાલ્યો જતો? દેરાસરો, મંદિરો, મૂર્તિઓ, આ તો બધું નગરમાં, શહેરમાં હતું. તો માણસો, શ્રેષ્ઠીઓ બધા નગર છોડીને જંગલમાં કેમ ચાલ્યા જતા હતા? જંગલમાં તો દેરાસર નહોતા, ભગવાનની મૂર્તિ નહોતી, પરંતુ એ સમયના લોકોને મૂર્તિના આલંબનની જરૂર નહોતી. તેઓ સ્વસાધના દ્વારા, ધ્યાન સાધના દ્વારા પોતાનો આત્માનો ઉપયોગ આત્મામાં રાખી કર્મની નિર્જરા કરતા થકા સ્વ આત્મ અનુભવ, સ્વ આત્મ દર્શનને પામતા હતા. આ બહુ જ જરૂરી છે. ભગવાન મહાવીરના ગયા પછી 700-800 વર્ષ સુધી તો આ પરંપરા ચાલી, પરંતુ ચોથા આરામાં જન્મેલા પ્રથમ સંઘયણવાળા પાંચમા આરામાં કેટલાક મોક્ષે પણ ગયા, પરંતુ પાંચમા આરામાં જન્મેલા ઉતરતા સંઘયણવાળા માણસોમાં આ ક્ષમતા નહોતી કે પોતે આ રીતે એકાંકી રહી કોઈ પણ જાતના અવલંબન વગર સાધના કરી શકે. ગુરુ શિષ્યને ધ્યાન સાધના કરવા બેસાડતા તો શિષ્યો શિથિલ બનતા, સૂઈ જતા, પરંતુ આકરી સાધના કરી શકતા નહોતા. એટલે પૂર્વાચાર્યોએ ખૂબ જ દીર્ઘદ્રષ્ટિ વાપરી સાધના માટે મૂર્તિનું આલંબન લેવાનું શરૂ કર્યું. જો આ રીતના મૂર્તિનું આલંબન ચાલુ થયું. એ પણ એવી વિતરાગ દેવની મૂર્તિ કે જેમણે સ્વસાધના દ્વારા આત્માને પ્રાપ્ત કર્યો છે. એમનું આલંબન લઈને એમણે જે પ્રાપ્ત કર્યું છે તે હું પણ કરું. હું પણ એમની જેમ મન વચન કાયાને સ્થિર કરી, આત્માનો ઉપયોગ આત્મામાં રાખી, કર્મની નિર્જરા કરી, આત્માને કર્મ મુક્ત કરું, એના માટે મૂર્તિનું આલંબન સ્વીકાર્યું. આ ધર્મ હતો આપણો, આ કરવાનું હતું આપણે. મહાવીર ભગવાને આત્માને જ વધુમાં વધુ મહત્વ આપ્યું હતું. નહાવું, ધોવું, શરીર શણગારવું એને મહત્વ નહોતું આપ્યું. ભગવાનની પ્રતિમા, ભગવાન કેવા હતા તેનું સ્વરૂપ દેખાડવામાં નિમિત્ત છે. ભગવાનનું તે સ્મરણ કરાવે છે. પ્રતિમાના દર્શન આત્માના કલ્યાણ માટે છે કે જેનાથી જિનેન્દ્રના શુદ્ધાત્માની ચેષ્ટાને એના વિશે આપણી વૃત્તિ રહે, આત્માના અપૂર્વ ગુણ દ્રષ્ટિગોચર થાય અને બીજા બીજા સ્વચ્છંદ મટે અને જીવના અંતિમ ધ્યેયરૂપ શુદ્ધ સ્વરૂપનું ધ્યાન થતા આત્મબોધ થાય. પ્રતિમા ઉપર દ્રષ્ટિ સ્થિર રાખવાથી એકાગ્રતા સધાય. આ બધું પ્રતિમાનું અને મંદિરનું કારણ હતું. ભગવાન મહાવીરે પણ ચિત્તની સ્થિરતા માટે એક માટીના ઢેફા પર કેટલાય મહિના સુધી દ્રષ્ટિ સ્થિર રાખી હતી, પરંતુ ઉતરતા કાળે અને ઉતરતા સંઘયણે વળી ભસ્મગ્રહના પ્રભાવે પ્રતિમાના અવલંબન લઈ ચિત્તની સ્થિરતા કરવાની હતી તે કરી શકતા નહોતા. ને અન્ય ધર્મીના એમના ભગવાન કૃષ્ણ, વિષ્ણુ વગેરેના સાજ શણગાર જોઈ એમના તરફ લોકો આકર્ષાવા લાગ્યા. કેમ કે શુદ્ધ આત્મા ધર્મમાં સ્થિર ન રહી શકવાને કારણે અને ચંચળ મનને કારણે લોકોનું ભૌતિકમાં આકર્ષણ વધ્યું. આપણા પૂર્વાચાર્યોએ ખૂબ જ સમજુ અને દીર્ઘદ્રષ્ટા હતા. લોકો અન્ય કશામાં ભટકી ના જાય ને આંગી વગેરેમાં વ્યસ્ત રહેશે એટલી વખત શુભમાં તો રહેશે, દેરાસરમાં તો રહેશે, પ્રતિમાની નજીક તો રહેશે, ભગવાનના ગુણોને યાદ કરશે, ધનની મૂર્છા તૂટશે. તેઓ પણ જાણતા હતા કે આ સાજ શણગાર એ કોઈ આત્મસ્થિરતાનું સાધન નથી, પણ એટલો ટાઈમ અશુભમાંથી તો બચશે. ધારો કે બે ભાઈઓ છે, એક ભાઈ સવારે 1 કલાક પૂજા આંગીમાં પસાર કરે છે, બીજો ભાઈ 1 કલાક મોબાઈલમાં પસાર કરે છે. એટલે આમ ભગવાને લીધેલી પ્રતિજ્ઞાને તોડવા ખાતર નહીં, પરંતુ ન મામા કરતા કાનો મામો સારો એ ન્યાયે લોકોને શુભમાં પકડી રાખવા ખાતર આપણામાં શૃંગાર ધર્મ, આ વ્યવહાર ધર્મ દાખલ કરાયો. એટલે જેવી જ્યારે જે સમયની જે માંગ હતી એ પ્રમાણે દીર્ઘ દ્રષ્ટિ વાપરી અને આચાર્ય મહારાજોએ આ રીતના રચનાઓ કરી કે પકડી રાખ્યા લોકોને, નહીં તો ઓલી બાજુ વહી ગયા હોત. પણ સમય જતા આપણે એમાં પણ વિવેક ભૂલ્યા. હકીકતમાં ભગવાન મહાવીરે પ્રતિબોધેલો નિશ્ચય નથી, આ સાજ શણગાર એ આત્માનો છૂટવાનો માર્ગ નથી. પણ વ્યવહાર નહીંથી જ્યારે લોકો શુદ્ધમાં સ્થિર નથી થઈ શકતા ત્યારે એટલીસ્ટ અશુભમાં તો ન ભટકી જાય, શુભમાં પકડાઈને રહે. એ આશયથી વ્યવહાર નયે આ શૃંગાર ધર્મ ચાલુ થયો.
પરંતુ આપણે વક્રને જડ બુદ્ધિવાળા, છેલ્લા સંઘયણવાળા, વિનય વિવેકનું ભાન ભૂલી ગયા. ફૂલોના ઢગલે ઢગલા, એટલું ઓછું હોય એમ એની કુમળી નાજુક પાંદડીઓ તોડી તોડીને એના ઢગલા, અન્ય વસ્તુઓ, મીઠાઈઓના ગંજ ખડકવા લાગ્યા. મૂળ ધર્મ શું છે, શા માટે દેરાસરને પ્રતિમાની સ્થાપના છે, એ મૂળ ધર્મ વિસરાઈ ગયો ને ભૌતિકમાં રમવા લાગ્યા. આંગી જોઈને લોકો શું વિચારતા હોય છે ખબર છે? અહીં લાલના બદલે લીલા કલરના મોતી લગાડ્યા હોત તો વધારે સુંદર દેખાત. આ મુકુટ જરા વાંકો થઈ ગયો છે. આ સારું છે, આ નથી સારું, આ બરાબર છે, આ નથી બરાબર. અરે માનવ, આ આંગીને ને આ મૂર્તિને નિમિત્ત બનાવી તું ક્યાં ભૌતિકમાં ભટકી ગયો? શું કરવાનું છે ને શું કરી રહ્યો છે? આંગી શું બતાવે છે, શું વિચારવાનું છે કે આ તો કાંઈ નથી. કરોડો રૂપિયાના આવા જરકસી જામા અને કરોડો રૂપિયાના આવા રત્નોના હાર, એ બધું ક્ષણમાં છોડીને ભગવાન જંગલમાં નીકળી ગયા, જંગલમાં સાધના કરવા ચાલી ગયા. તો આવો દિવસ મારા માટે ક્યારે આવશે? આ કયો કલર સારો ને કયો કલર ખરાબ, ને આંગી બહુ સારી ને આંગી બહુ ખરાબ, એના માટે આ આંગી છે જ નહીં. આ ઉતરતા કાળે ઉતરતા સંગયણે મૂર્તિનું અવલંબન લેવું યોગ્ય હતું, પણ આ અતિરેક યોગ્ય નહોતો. પણ બન્યું એવું કે ભગવાન મહાવીરના અમુક અનુયાયીએ મૂર્તિને જ ઉડાડી દીધી, તો અમુક અનુયાયીએ સાજ શણગારનો અતિરેક કરી નાખ્યો. આ તો એવું છે ને કે સમજી લો કે એક જણાએ બીજાને 100 રૂપિયા આપ્યા હશે. એના છોકરાએ પેલા બીજાના છોકરાને કહ્યું કે મારા બાપે તારા બાપને રૂપિયા 10,000 આપ્યા હતા, તે લાવ. સામે વાળે કહ્યું કે હું ચોપડામાં જોઈશ. જોયું તો 100 રૂપિયા નીકળતા હતા. એને વિચાર કર્યો કે જો 100 રૂપિયા કબૂલવા જઈશ તો વધારે ચોંટશે, એટલે એને 2 મીંડા ઉડાડી દીધા. ઓલાએ 2 મીંડા ચડાવી દીધા હતા. 2 મીંડા ઉડાવીને કીધું કે મારા બાપે લીધા જ નથી. આણે 2 મીંડા કાઢી નાખ્યા અને પેલાએ 2 મીંડા ચડાવી દીધા. એમ કોઈએ મૂર્તિને જ ઉડાવી દીધી, જે અવલંબન માટે જરૂરી હતી પાંચમા આરાના લોકોને. કોઈએ મૂર્તિને જ ઉડાવી દીધી તો કોઈએ આંગી ચડાવી દીધી. ખ્યાલ આવ્યો? બાકી રાજા મહારાજા ને તમે ભૌતિક વસ્તુની ભેટ ધરો છો.
કેમ? કેમ કે સંસારમાં ભટકી રહ્યા છે. ભગવાનને એવી જરૂર નથી, ભૌતિકમાં જ રમી રહ્યા છે એ લોકો. જ્યારે ભગવાનની પ્રતિમા એ શુદ્ધ આત્માનું પ્રતીક છે. એમના પ્રત્યેનું બહુમાન, એમના અવલંબનથી આત્મસ્થિરતા કરી, કર્મ નિર્જરા કરી એમના જેવા બનવાનો પ્રયત્ન કરવો એ એમનું બહુમાન છે. દ્રઢ સંકલ્પ કરવો એ એમનું બહુમાન છે. માટે સૌ પ્રથમ આવી બધી મિથ્યા માન્યતામાંથી બહાર નીકળી આપણે મનોમન આપણા હૃદયમાં સમ્યક માન્યતાને સ્થાપિત કરવી પડશે. આત્મલક્ષી મુમુક્ષુ જીવને એની જાતે જ આની સત્યતા સમજાતી જશે. બાકી સમૂહને સંબોધવા જવું નહીં, ખોટી ચર્ચામાં ઉતરવું નહીં. સમય અને સંજોગને આધીન અને ભસ્મગ્રહના પ્રભાવે લોકો સત્ય ધર્મથી વિમુખ થવાના હતા જ, અને એ જ થયું છે. તે સમજી આપણો આત્મા જે કબૂલ કરે તે કરવું, પણ બીજાને સમજાવવા જવું નહીં. આપણે આપણી જાતને બહાર કાઢવી, ધર્મને ચર્ચાનો વિષય બનાવી નવા કર્મોના ઢગલા કરવા નહીં. પ્રતિમાને કેસરના રેલા ઉતરે છે તોય કોઈ સાફ નથી કરતું, આમને આમ પૂજા કરે જાય છે. આવું બધું આપણે બોલતા હોઈએ છીએ, બીજામાં આટલું આપણે ધ્યાન આપતા હોઈએ છીએ, તો પરમાં એટલે કે બીજામાં ધ્યાન પરોવવા માટે આપણે દેરાસર કે મૂર્તિ સુધી નથી પહોંચતા. તમારું ધ્યાન ગયું તો તમારે જે કરવું હોય તો ક્ષમતા ભાવે કરી લો, પણ તમારો ઉપયોગ પરમાં ન જવા દો. જે મૂર્તિ નિમિત્તે કર્મ છોડવાના છે એ જ મૂર્તિને નિમિત્ત બનાવી નવા કર્મ નહીં બાંધો. આપણને સત્ય સમજાયું હોય તો આપણે ફક્ત આપણી જાતને બહાર કાઢવાનો પ્રયત્ન કરવાનો, બીજા બધાનું કુદરત પર છોડી દો. કુદરતનું કાલચક્ર ફર્યા જ કરે છે. આમેય ભસ્મગ્રહનો સમય હવે પૂરો થયો છે, એટલે હવે લોકો બાહ્ય આડંબર અને સાજ શૃંગાર ધર્મથી પાછા વળી આત્મધર્મમાં પ્રવેશ પામશે જ, એવી શ્રદ્ધા રાખો. ઘણા વખતથી ઘણા લોકોના મને આ બાબત સવાલ આવ્યા જ કરે છે, પણ હું જવાબ આપવાનું ટાળતી હતી. અને હજી પણ કોઈએ એ માની લેવાની જરૂર નથી કે બેને કીધું એટલે આમ જ કરવાનું. મારો વિષય આત્મતત્વ ચિંતનનો છે. બાહ્ય ક્રિયાકાંડ બાબત જેને જે યોગ્ય લાગે તે કરવું, બરાબર ને? મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 2 માં સવાલ નંબર 112 થી 124 અને સવાલ 332 થી 338 આ વાંચી જાઓ. એમાં આ બાબત પર થોડો પ્રકાશ પાડ્યો છે.
પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 3 પણ પ્રકાશિત થઈ ગઈ છે. તમારી પાસે પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1 તથા 2 અને 3 ન હોય તો મને 88500 88567 આ નંબર પર વોટ્સએપ કરો, તમારું નામ લખો, બુક જોઈએ છે એમ લખો, એટલે હું 45-46 જગ્યાએ આપણે બુક રાખેલી છે એના એડ્રેસવાળી પીડીએફ મોકલીશ અને એમાંથી આપને જ્યાં યોગ્ય લાગે ત્યાંથી બુક વસાવી લો. તમારે એક પૈસો આપવાનો નથી, બુક ફ્રીમાં છે, પણ શરત એ છે કે વાંચવાની હોય તો જ લેજો, બાકી નહીં લેતા. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.